જય માતાજી, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. Mummy,
Good morning.
Good morning. Sheetal સાથી ગોરો ચાલુ થઈ જઈશ, બધી સોડીઓની ગોરો હશે, અમારે તો પતી જઈશ, પણ હવે અમે હોજે દોલોમાં જઈશું. આ તો બહુ પબ્લિક નહીં હોય, કારણ કે પહેલો દાડો ને એટલે બધો જલ્દી ના આવી, પણ ઘણો બધો આવશે, બધાને બતાવીશું કે છે તો. અને જે જે ગૌરી વ્રત કરતા હોય છોડીઓને મજા આવશે. હવે સારું સારું ખાવા મળશે બધું તાજું બધું. પાછું પછી તુવેરો, છાશ, રોટલી, ગોર, જીન ખાવો હોય આવી જાઓ. શીતલ તો બે જઈ, મારા મમ્મી હજુ ભીંડા સુધારે છે, એ હવે થોડીક વાર રહીને આવશે. દાદા અમે થોડીક વાર રહીને આવશે, બૂમ પાડીએ ને એટલે. આ હજવાન ચાલુ થઈ ગયું, ગોરો ચાલુ થઈ ને એટલે હવે નિંગ પોલિશ કરવા બે ગયો છું. અને આમાં મમ્મી ફોલ ચોડસ, દેખ જેવી નિંગ પોલિશ કરવા વેચી છે.
જો ચો કલર સવો નવો.
ગાઈસ, આ કંપનીની છે નેર પોલિશ અને આ કરસ નિંગ પોલિશ. ગાઈસ, દેખો જેટલું વાતાવરણ આ બોગસ કરી નાખ્યું છે. એ અમારે જવાનું તું દોલોમાં એ પણ નહીં ઠેકાણો, પણ મને એવું લાગે છે આજ ગોરોનો પહેલો દિવસ છે ને. ગાઈસ, દેખો આ વરસાદ તો રણ કરીને મિલ દેશે. મારા મમ્મી બિસ્કીટ લઈને આવી છે ને તે જુઓ, આ ખાય છે ને મારા મમ્મી ખાય છે. મારા હાથમાં રે આઈ રહ્યો, હું એ ખાઈશ. ભાખરી, દૂધ, સેવો, આલુ સેવ, રતલામી સેવ, પૌવા અને ચવાણું, ગોઠિયા અને ચા આવે છે, પછી બતાવો. તૈયાર, હવે હું ખાવાનું ચાલુ કરે. દેખો, ચાન, પૌવાન, ભાખરીઓ ને રોટલી ને બધું જ છે. ગાઈસ, આ રોટલી છે ને બધું જ છે. આ બધો ખાવા બેસી જશું.
લઈ લઈ જશું થોડું પાસે
આ પપ્પા એ બે, જયેશ બે, હું એ બે જઈશું. હું હમણાં બતાવું, બે જઈશું હવે ખાવા. પછી હું તમને હમણાં થોડીક લોબી થોડી કહું હો. Good night Jayesh, good night પપ્પા, good night Sheetal mummy, good night.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
જય માતાજી. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ગાઈસ, નવ વાગ્યા છે ને અમાર જીઓનું ટાવર જતું રહ્યું છે હતા હાલ તે. હવે હવે નવરો ધૂપ થઈને બેસી ગયા છીએ. હવે અમુક ના ચાલુ, મારા ફોનમાં ચાલુ જ હતું, હું રીલ્સ દેખતી હતી તો જ ચાલુ હતું. પછી જેવો બંધ કર્યો ને પાણી પીવા, એટલે આમ તો ટાવર જતું રહ્યું, હપ્પુ જો આવતું જ નહીં હવે. એટલે બધાના ફોનમાં એવું થાય છે કે મારા એકલી ફોનમાં એવું થયું. એટલે કોમેન્ટ કરજો કાલે કે કુના કુના ટાવર જતું રહ્યું બધું, આખે આખું ટાવર જ નહીં આવતું.